દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી, વિષય વિજ્ઞાન, ધોરણ 8. આજે લેવાયેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન 1 છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, નર જાતીય અંતઃસ્ત્રાવ કયો છે? એમાં આવશે ટેસ્ટોસ્ટેરોન. બીજું, ધ્વનિ કયા માધ્યમમાં પ્રસરણ પામતો નથી? તો કે શૂન્ય અવકાશ. ત્રીજું, ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયાએ વિદ્યુત પ્રવાહની કઈ અસર છે? રાસાયણિક. ને ચોથું, ખાલી જગ્યાએ વિદ્યુતનું અવાહક છે, એમાં આવશે લાકડું. પ્રશ્ન 1 બ, માગ્યા મુજબ જવાબ લખો. બળ અને દબાણ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો અને તફાવત આપો સંપર્ક બળ અને બિનસંપર્ક બળ. તો બળ છે એ પદાર્થ પરની જે અસરને લીધે પદાર્થની ગતિની અવસ્થા અને અથવા તેનો આકાર બદલાઈ શકે એને બળ કહેવાય છે. અને દબાણ એટલે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહેવાય છે. સંપર્ક બળ અને અસંપર્ક બળ, તો કે જે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળોને સંપર્ક બળ કહે છે. દાખલા તરીકે સ્નાયુ બળ અને ઘર્ષણ બળ. અસંપર્ક બળ એટલે બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળો અસંપર્ક બળો કહેવાય છે. સ્થિત વિદ્યુત બળ અને ચુંબકીય બળ. ત્રીજું છે, નીચેના વાદ્યોમાં ધ્વનિ ઉત્પન્ન કરવા માટે જે ભાગ કંપિત થાય છે તે ભાગ ઓળખી બતાવો. ઢોલકમાં ખેંચાયેલી ત્વચા અને સિતારમાં તાર. ચોથું, વિદ્યુતના સુવાહક અને મંદવાહક શ્રવણ ઓળખી બતાવો. નિસ્યંદિત પાણી છે વિદ્યુતનું મંદવાહક છે. દરિયાનું પાણી વિદ્યુતનું સુવાહક, વિનેગર વિદ્યુતનું સુવાહક, લીંબુનો રસ વિદ્યુતનું સુવાહક. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. ચંદ્ર પર બે વ્યક્તિ એકબીજા સાથે વાતચીત કરે ત્યારે એકબીજાનો અવાજ સાંભળી શકતા નથી, એવું શા માટે થાય છે? તો કે ચંદ્ર પર વાતાવરણ નથી, પરંતુ શૂન્ય અવકાશ છે. ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરણ પામતો નથી, તેથી ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતા નથી. નીચેના અવાજ શાના કારણે ઉત્પન્ન થાય છે તે નોંધો. પહેલું, મંદિરમાં વાગતું નગારું, તો નગારું અને તેની દાંડી વચ્ચે કંપન થાય છે. બીજું, તમારી સાથે વાતચીત કરતા તમારા પપ્પાનો અવાજ, તો અવાજ અને હવા વચ્ચે કંપન થાય છે. ત્રીજું, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણ રાખવાના ઉકેલ, તો કે ઊંચી દિવાલો ચણવી જોઈએ, જ્યાં વધારે ધ્વનિનું પ્રદૂષણ થતું હોય ત્યાં ઊંચા કદવાળા વૃક્ષો ઉછેરવા જોઈએ. રસ્તા કે રોડ પર જ્યાં વધારે વાહનોની અવર જવર હોય ત્યાં પણ વૃક્ષો વાવવા જોઈએ. અવાજ કરતા ફટાકડાને બદલે રંગબેરંગી પ્રકાશ ફેલાવતા ફટાકડાનો ઉપયોગ કરવો જોઈએ. મોડી રાત સુધી લાઉડસ્પીકરનો પ્રતિબંધ હોવો જોઈએ. ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરવી જોઈએ વગેરે. પ્રશ્ન 2 બ, પ્રશ્ન વિસ્તૃત જવાબ લખો. ખંભા પર લટકાવવા માટેના થેલીમાં પટ્ટી પહોળી રાખવામાં આવે છે, શા માટે? તો કે પાતળી પટ્ટીને બદલે પહોળી પટ્ટી વાપરવાથી ક્ષેત્રફળ વધી જાય છે, તેથી થેલાનું વજન મોટા ક્ષેત્રફળ લાગે છે. પરિણામે ખંભા પર દબાણ ઘટી જાય છે, તેથી ખંભા પર થેલો સહેલાઈથી ઉંચકી શકાય છે. બીજું, પાણી ભરેલી ડોલનું કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે તમે શું કરશો, શા માટે? તો પાણી ભરેલી ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે અમે ડોલ સાથે દોરડાને બાંધી દઈશું, જેથી ડોલ પરનું બળ છે એ ઘટી જાય છે અને સરળતાથી આપણે છે એ પાણી ભરેલી ડોલ ખેંચી શકીએ છીએ.
પ્રશ્ન 3, યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. પેલું, ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યા એકમમાં દર્શાવાય છે, ડેસિબલ. બીજું, કઈ ગ્રંથિના સ્ત્રાવના ઉત્પાદન માટે આયોડિન તત્વ જરૂરી છે? થાઇરોઇડ. પ્રશ્ન 3 બ, વૈજ્ઞાનિક કારણ આપો. પેલું, ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે, કારણ કે માધ્યમ વગર ધ્વનિનું પ્રસરણ થતું નથી. શૂન્ય અવકાશમાં પણ ધ્વનિનું પ્રસરણ થતું નથી, કારણ કે ધ્વનિનું પ્રસરણ તો જ થાય કે જો તેમની બંને વચ્ચે માધ્યમ હોય. બીજું, દરેક પશુ પક્ષીના અવાજ આપણે સાંભળી શકતા નથી, કારણ કે ધ્વનિ પ્રદૂષણ વધે તો આપણે અવાજ સંભળાતો નથી. પશુ પક્ષીઓનો અવાજ ધીમો હોય તો પણ આપણને સંભળાતો નથી, અથવા તો પશુ પક્ષી આપણાથી ઘણા દૂર હોય તો પણ આપણે પશુ પક્ષીનો અવાજ સાંભળી શકતા નથી. પ્રશ્ન 3 ક, પ્રશ્નના જવાબ લખો. પહેલું, તરુણાવસ્થામાં ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડને નિયમિત ભોજનના ભોગે ન ખાવા જોઈએ, શા માટે? તો કે તરુણાવસ્થામાં તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આ અવસ્થામાં પોષણક્ષમ આહાર ખૂબ જ જરૂરી છે. ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડમાં પોષક દ્રવ્યોની માત્રા પર્યાપ્ત હોતી નથી. આથી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રા મેળવવા સંતુલિત આહાર લેવા જોઈએ. આમ નિયમિત ભોજનમાં ભોગે ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડનો ઉપયોગ ટાળવો જોઈએ. નશાકારક પદાર્થોથી દૂર રહેવું જોઈએ. તો કે ડ્રગ્સ, નશાકારક પદાર્થોનો એકાદ વખત પણ માત્ર કુતૂહલ કે ટેસ્ટ માટે ઉપયોગ મુશ્કેલી સર્જે છે. તેનું એકાદવાર સેવન કરવાથી સતત લેવાની ઈચ્છા થાય છે. તેના સેવનથી તણાવમુક્તિ અને સારાપણાનો અનુભવ થાય છે, પણ તેની ટેવ આદત પડતી જાય છે. આગળ જતાં આ આદત હાનિકારક નીવડે છે. તેનો ઉપયોગ સ્વાસ્થ્ય તેમજ ખુશીને બરબાદ કરે છે. પ્રશ્ન 4 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, ઘર્ષણ બળ એ સંપર્ક બળનું ઉદાહરણ છે, ખરું. પેટ્રોલ વિદ્યુતનું સુવાહક છે, ખરું. શુદ્ધ પાણીમાં ખાંડ નાખીને તેને ઓગળતા બનતું ખાંડનું દ્રાવણ વિદ્યુતનું સુવાહક હોય છે, ખરું. ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે, ખોટું. પ્રશ્ન 4 બ, પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. કબડ્ડી રમતા ખેલાડીઓ પોતાના હાથ પર માટી કેમ લગાવે છે? ઘર્ષણ ઉદ્ભવવાના મુખ્ય કારણો. અને સાયકલ તથા વાહન રિપેર કરનારા કારીગરો વાહનના ગતિશીલ ભાગોની વચ્ચે ગ્રીસ શા માટે લગાવે છે? કબડ્ડી રમતા ખેલાડીઓ પોતાના હાથ પર માટી કેમ ઘસે છે? તો કે હાથ પર માટી ઘસવાથી ઘર્ષણ વધે છે. આથી પોતાના હરીફ ખેલાડીઓને સારી રીતે પકડી શકાય છે. તેથી કબડ્ડી રમતા ખેલાડીઓ પોતાના હાથ પર માટી ઘસે છે. ઘર્ષણ ઉદ્ભવવાના મુખ્ય બે કારણો છે: ભૌતિક સંપર્કમાં રહેલી સપાટીઓ પર રહેલી સૂક્ષ્મ અનિયમિતતા અને સપાટી પર લાગતું દબાણ. સાયકલ તથા વાહનો રિપેર કરનારા કારીગરો વાહનોના ગતિશીલ ભાગોની વચ્ચે ગ્રીસ લગાડે છે, કારણ કે ગ્રીસનું એક પાતળું સ્તર બને છે. પરિણામે ગતિશીલ સપાટીઓ સીધી એકબીજા સાથે સંપર્કમાં આવી શકતી નથી અને ઘસાતી નથી. તેથી બંને સપાટીઓના ખરબચડાપણાનું એકબીજા સાથેનું જોડાણ મોટા પ્રમાણમાં દૂર થઈ જાય છે અને હલનચલન સરળતાથી બની જાય છે.
પ્રશ્ન 4 ક, પ્રશ્નોના સવિસ્તર જવાબ લખો. શું ધોધમાર વરસાદના સમયે બહાર મુખ્ય લાઇનની મરામત કરવાનું કોઈ ઇલેક્ટ્રિશિયન માટે સુરક્ષિત છે? તો કે ના, વરસાદનું પાણી એ નિસ્યંદિત પાણી છે, પણ જ્યારે તે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભળે છે. પરિણામે તે વિદ્યુતનું વાહક બને છે. હવે ધોધમાર વરસાદના સમયે જો ઇલેક્ટ્રિશિયન બહાર મુખ્ય લાઇનનું રિપેરિંગ કામ કરે તો તેને ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા વધે છે, જે તેના માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. ભૂકંપને લીધે થતું નુકસાન વર્ણવો. તેને લીધે મોટા પાયે જાનહાનિ અને સંપત્તિને નુકસાન થાય છે. ઇમારતો, પુલ, ડેમ તથા શોપિંગ સેન્ટરોને નુકસાન થાય છે. તેને લીધે પૂર, ભૂસ્ખલન અને સુનામી જેવી ઘટનાઓ બને છે. તે પણ મોટું નુકસાન પહોંચાડે છે. ગાજવીજ દરમિયાન તમે ઘરની અંદર હો ત્યારે તમે શી સાવધાની રાખવી જોઈએ? ટેલિફોનના તાર, વિદ્યુત તાર અને ધાતુની પાઇપ વીજળી ત્રાટકી શકે છે, તેથી આ બધા સાથેનો સંપર્ક ટાળવો. લેન્ડલાઇનનો ઉપયોગ કરવો નહીં. મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકાય. વહેતા પાણીનો સંપર્ક ટાળવા નાહવાનું ટાળવું જોઈએ. ટીવી, કમ્પ્યુટર જેવા વીજળીથી ચાલતા સાધનોના પ્લગ કાઢી નાખવા જોઈએ. વીજળીની લાઇટો ચાલુ રાખી શકાય. પ્રશ્ન 5 અ, ટૂંકમાં જવાબ આપો. નિયમિત પરાવર્તન એટલે શું? આકૃતિ દોરી સમજ આપો. જ્યારે પ્રકાશના સમાંતર કિરણો સમતલ, ચળકતી અને લીસી સપાટી પર આપાત થાય છે ત્યારે બધા જ કિરણો કોઈ એક ચોક્કસ દિશામાં પરાવર્તન પામે છે. આ પરાવર્તિત કિરણો પર એકબીજાને સમાંતર હોય છે. આ પ્રકારના પ્રકાશના પરાવર્તનને નિયમિત પરાવર્તન કહે છે. અને આ એની આકૃતિ છે. પ્રશ્ન 5 બ, પ્રશ્નોના જવાબ લખો. પહેલું, પ્રતિબિંબની સંખ્યા 360 છેદમાં બે અરીસા વચ્ચેનો ખૂણો માઇનસ 1. સૂત્રનો ઉપયોગ કરી બે અરીસા વચ્ચે 90 અને 120ના ખૂણા રાખવામાં આવે તો કેટલા પ્રતિબિંબ મળે? તો 90નો રાખવામાં આવે તો 360ના છેદમાં 90 માઇનસ 1 એટલે 40ના 40 માઇનસ 1 એટલે 39 પ્રતિબિંબ મળે. બીજું છે, 120નો ખૂણો રાખવામાં આવે તો 3 ઓછા 1 એટલે 2 પ્રતિબિંબ મળે. બીજું, એકબીજાને સમાંતર 40 સીએમ અંતરે મૂકેલા બસ સમતલ અરીસાની વચ્ચે એક મીણબત્તી મૂકતા તેના કેટલા પ્રતિબિંબ મળે? તો અસંખ્ય પ્રતિબિંબ મળે. અને જો પરાવર્તિત કિરણ આપાત કિરણ સાથે 90 અંશનો કોણ બનાવે તો આપાત કોણ કેટલો થાય? તો આઈ બરાબર ખૂણો આઈ બરાબર ખૂણો આર, ખૂણો આઈ પ્લસ ખૂણો આર બરાબર 90. તો ખૂણો એલ આઈ બરાબર ખૂણો ટુ ખૂણો આઈ બરાબર 90, તો 90 ભાગ્યા 2, તો ખૂણો આઈ બરાબર 45 અંશ, આપાત કોણ 45 અંશનો મળે. પ્રશ્ન 6 અ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો.
મનુષ્યમાં લિંગ નિશ્ચયન. તો આ રીતે આકૃતિ દોરવાની છે. XY છોકરો, શુક્રકોષ, અંડકોષ, આ બાજુ XX છોકરી, ફલન વગેરે. બી પ્રશ્ન 6 બ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. વિદ્યુત ટેસ્ટરની આકૃતિ અને ઇલેક્ટ્રોપ્લેટિંગ દર્શાવતો એક સામાન્ય પરિપથ. પેલું છે વિદ્યુત ટેસ્ટરની આકૃતિ છે. તાંબાનો તાર, torch bulb, bulb holder, cell, crocodile clip, cell મૂકવા માટેનું સોકેટ. અને આ છે ઇલેક્ટ્રોપ્લેટિંગ દર્શાવતું આકૃતિ. તો ટોર્ચ, બેટરી, એનોડ, તાંબાની પ્લેટ, કેથોડ બીકર, તાંબાની પ્લેટ, કોપર સલ્ફેટનું દ્રાવણ. ધારો કે તમે અંધારે ઓરડામાં છો. શું ઓરડામાં તમે વસ્તુ જોઈ શકો છો? ઓરડાની બહાર તમે વસ્તુ જોઈ શકો છો? સમજાવો. વસ્તુ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ. અંધારે ઓરડામાં પ્રકાશ ન હોવાથી વસ્તુ પર પ્રકાશ પડતો નથી, તેથી આપણે ઓરડામાંની વસ્તુ જોઈ શકીએ નહીં. ઓરડા બહારની વસ્તુ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે ઓરડા બહાર પ્રકાશ હોવાથી વસ્તુ પર પડતા પ્રકાશના કિરણો પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશે છે. પ્રશ્ન 7 બ, રિફિલ અને ફુગ્ગાની મદદથી વિદ્યુત વીજભારો એકબીજાને આકર્ષે તેની કાર્યપદ્ધતિ સમજાવો. સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવાની કાર્યપદ્ધતિ અને સમાન વીજભાર વચ્ચે થતું અપાકર્ષણ સમજાવતો પ્રયોગ. તો પહેલો અને ત્રીજો એ બંનેનો જવાબ સેમ આવશે. રિફિલ અને ફુગ્ગા વચ્ચે છે તો વપરાયેલી રિફિલ લઈ તેને પોલિથીન પાસે ઘસો. તેને કાળજીપૂર્વક કાચના પ્યાલાને સ્ટેન્ડ તરીકે વાપરતા હોય તેમ તેમાં મૂકો. બીજી રિફિલને પણ પોલિથીન સાથે ઘસો. તેને વીજભારિત રિફિલ નજીક લાવો. ધ્યાન રાખો કે વીજભારિત છેડાને તમારો હાથ અડી ન જાય. શું પાત્રમાં રહેલ રિફિલ પર કોઈ અસર થઈ? શું તે બંને એકબીજાને આકર્ષે છે કે અપાકર્ષે છે? તો સમાન વીજભાર વચ્ચે અપાકર્ષણ થાય છે. આ બે પ્રવૃત્તિ એ અને બીમાં આપણે સમાન પદાર્થોથી બનેલી બે વીજભારિત વસ્તુઓને એકબીજા નજીક લાવીએ. ચાલો શોધીએ કે બે વીજભારિત વસ્તુ નજીક લાવતા શું થાય છે. તો વીજભારિત ફુગ્ગાથી બીજો વીજભારિત ફુગ્ગો દૂર જાય છે. વીજભારિત રિફિલથી બીજી વીજભારિત રિફિલ દૂર જાય છે. વિભાજિત ફુગ્ગાને વિભાજિત રિફિલની નજીક લાવતા રિફિલ ફુગ્ગાની નજીક આવે છે. તો બે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે અને બે અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવું અને તેનું કાર્ય સમજાવવું. તો એના માટે સાધન સામગ્રી જોશે: જામની ખાલી બોટલ, કાર્ડબોર્ડનો ટુકડો, પેપર ક્લિપ, 4 સેમી ગુણ્યા 1 સેમીની એલ્યુમિનિયમ ફાઇલની બે પટ્ટી, રિફિલ, પોલિથીન પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, ફુગ્ગો, ઊનનું કાપડ. એક જામની ખાલી બોટલ લો. બોટલના મુખ કરતાં થોડો મોટો એક કાર્ડબોર્ડનો ટુકડો લો. તેમાં ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું એક છિદ્ર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપને ખોલી નાખી છિદ્રમાંથી પસાર કરો. લગભગ 4 સેમી ગુણ્યા 1 સેમીની બે એલ્યુમિનિયમ ફાઇલની પટ્ટીઓ કાપો. તેને આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપ ઉપર લટકાવો.
પેપર ક્લિપને કાર્ડબોર્ડમાં એવી રીતે અંદર નાખો કે જેથી તે લંબરૂપે રહે. આ રીતે ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર થયું. હવે આ રીતે આકૃતિ દોરવાની છે. એક રિફિલને વીજભારિત કરી તેને પેપર ક્લિપના છેડાને અડાડો. શું થાય છે તેનું નિરીક્ષણ કરો. શું ફોઇલની પટ્ટીઓ ઉપર કંઈ અસર થઈ? શું તેઓ એકબીજા અપાકર્ષિત થાય છે કે આકર્ષિત? હવે પેપર ક્લિપના છેડાને બીજા વીજભારિત પદાર્થો અડાડો. શું બધા જ કિસ્સામાં પટ્ટીઓ સમાન રીતે વર્તે છે? શું આ સાધનને પદાર્થો વીજભારિત છે કે નહીં તે જાણવા માટે ઉપયોગમાં લઈ શકાય? શું તમે સમજાવી શકો કે શા માટે પટ્ટી એકબીજાને આકર્ષિત કરે છે? અવલોકન કરતાં જણાય છે કે વીજભારિત રિફિલને પેપર ક્લિપના છેડાને અડાડતા એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. બીજા વીજભારિત પદાર્થો પેપર ક્લિપના છેડાને અડાડતા આ જ રીતે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. આ સાધનને પદાર્થો વીજભારિત છે કે નહીં તે જાણવા વાપરી શકાય. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ અપાકર્ષિત થવાનું કારણ વીજભારિત પદાર્થોનો વીજભાર પેપર ક્લિપ દ્વારા વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટીઓ પર આવે છે. આ બે પટ્ટીઓ પર આવેલ વીજભાર સમાન હોવાથી પટ્ટીઓ અપાકર્ષણ પામી પહોળી થાય છે. બધા વીજભારિત પદાર્થો અડાડતા આમ જ બને છે અને દરેક કિસ્સામાં પટ્ટીઓ એકબીજાથી અપાકર્ષિત થાય છે. નિર્ણય: ઇલેક્ટ્રોસ્કોપ પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા વપરાય છે. પ્રશ્ન 8 અ, ટૂંકમાં જવાબ લખો. ક્રિકેટ બેટનું હેન્ડલ ખરબચડું રાખવામાં આવે છે કારણ કે ક્રિકેટ બેટનું હેન્ડલ ખરબચડું રાખવાથી હેન્ડલ અને હાથ વચ્ચેનું ઘર્ષણ વધે છે. આથી હેન્ડલની પકડ મજબૂત થઈ શકે છે. તેથી ક્રિકેટ બેટનું હેન્ડલ ખરબચડું રાખવામાં આવે છે. બીજું, ઊંચી ઇમારત પર વીજળીનો વાહક રાખવામાં આવે છે. ઊંચી ઇમારત પર વીજળી ત્રાટકવાનો ભય રહેલો છે. ઊંચી ઇમારત પર રાખેલો વીજળીનો વાહક વિદ્યુત સુવાહક હોય છે. વીજળીના વાહકનો એક અણીદાર છેડો ઊંચી ઇમારત કરતાં સહેજ ઊંચે રાખેલો હોય છે અને તેનો બીજો છેડો જમીનમાં ઊંડો દાટેલો હોય છે. ઊંચી ઇમારત પર વીજળી પડે તો તે અણીદાર છેડા દ્વારા બધો વીજભાર જમીનમાં વહન પામે છે. આ રીતે ઇમારતને થતું નુકસાન અટકે છે. તેથી ઇમારત પર વીજળીનો વાહક રાખવામાં આવે છે. તમે કેવી રીતે તમારી આંખની સંભાળ લઈ શકો, સમજાવો. તો આંખની સંભાળ લેવા બહુ જ ઓછા અથવા બહુ જ વધારે પ્રકાશમાં વાંચવું જોઈએ નહીં. સૂર્ય કે શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું જોવું જોઈએ નહીં. આંખોને ક્યારેય ચોળવી જોઈએ નહીં. યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું જોઈએ. આંખની તકલીફ હોય તો આંખના ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. પ્રશ્ન 8 બ, વિસ્તૃત જવાબ લખો. ગુરુત્વાકર્ષણ બળ વિશે સમજાવો. કોઈ સિક્કો કે પેન આપણા હાથમાંથી છટકી જાય તો જમીન પર આવીને પડે છે. સિક્કો કે પેન જ્યારે આપણા હાથમાં હોય ત્યારે તે સ્થિર હોય છે, પણ છટકી ગયા બાદ તેઓ જમીન તરફ ગતિ કરવા લાગે છે. અત્રે સિક્કાની કે પેનની ગતિની અવસ્થા બદલાય છે. જે બળના કારણે આ ગતિની અવસ્થા બદલાય છે તે બળને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ કહે છે. દરેક પદાર્થ તેના સિવાયના બીજા પદાર્થ પર ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે.
દર્શાવો કે કેવી રીતે ઘર્ષણ બળ મિત્ર અને શત્રુ બને છે. ઘર્ષણને લીધે રસ્તા પર સરળતાથી ચાલી શકાય છે. ઘર્ષણને લીધે બ્લેકબોર્ડ પર ચોકથી અને નોટમાં પેન્સિલથી લખી શકાય છે. ઘર્ષણને લીધે દિવાલમાં ખીલી ઠોકી શકાય છે. ઘર્ષણ શત્રુ છે. એના ગેરફાયદા નીચે મુજબ છે. ઘર્ષણના લીધે વસ્તુ ઘસાઈ જાય છે. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે, તેથી થોડી ઉર્જા વેડફાઈ જાય છે. મશીનના કેટલાક ભાગોને નુકસાન પહોંચે છે. ઘર્ષણ બળનો આધાર વસ્તુની સપાટીના પ્રકાર પર છે. કઈ રીતે? જ્યારે વસ્તુને કોઈ સપાટી પર ગતિ કરાવી હોય ત્યારે તે વસ્તુ અને સપાટી વચ્ચે થયેલા જોડાણને તોડે તેટલું બળ લગાડવું જરૂરી છે. ખરબચડી સપાટી પર મોટા પ્રમાણમાં અનિયમિતતા હોય છે, તેથી ખરબચડી સપાટી પર લીસી સપાટીની સાપેક્ષે વસ્તુને ગતિ કરવા વધુ બળ જરૂરી છે. આમ ઘર્ષણ બળનો આધાર વસ્તુની સપાટીના પ્રકાર પર છે. અહીં ધોરણ 8 વિષય વિજ્ઞાન પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.